નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર દેશમાં વિઘ્નહર્તા શ્રીજીનું સ્થાપન થયું છે અને ભક્તો પણ એમની આરાધનામાં લીન થયા છે, ત્યારે વડોદરામાં પણ રઘુવંશી મહિલા મંડળ વડોદરા દ્વારા આજરોજ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇલોરા પાર્ક ખાતે આવેલા શ્રી રઘુવંશી જલારામ કોમ્યુનિટી સેન્ટર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શાસ્ત્રોક્ત પૂજા, અભિષેક અને 1000 લાડુની આહુતિ આપવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે ઉત્તર ભારતમાં વિવિધ હોનારતો થઈ રહી છે, એમના મૃતકોને શ્રદ્ધાસુમન આપવા અને દેશના વિકાસમાં કોઈ પણ પ્રકારની બાધા ન આવે તેવા શુભ હેતુ સાથે આ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું.
હું વર્ષા વિઠલાણી, શ્રી રઘુવંશી લોહાણા મહિલા મંડળના કારોબારી ટીમમાં અમે સૌ સાથે સદસ્યો છીએ અને અમારા સૌની એક એવી ભાવના છે કે આપણી પારિવારિક સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય જળવાય, સાથે સાથે આપણી વડોદરા કલાનગરી શહેરમાં પણ સુખ, સ્વાસ્થ્ય, શાંતિ અને સ્વચ્છતા જળવાય, તેમાં આવતા કોઈ પણ વિઘ્ન હોય એ દૂર થાય. વિશેષ કરીને વિશ્વ કલ્યાણની ભાવના, જે અત્યારે સમગ્ર વિશ્વની અંદર યુદ્ધ અને તબાહીનું વાતાવરણ ચાલે છે, તો વસુધૈવ કુટુંબકમની આ ભાવના સાથે ઉત્તર ભારતમાં આવેલી કુદરતી આપત્તિ સામે આપણા ભારત પર આવતી વિપત્તિઓનો નાશ થાય એવી વિઘ્નહર્તા દેવને અમે સૌ કમિટી મેમ્બર સાથે રહી અને આજે સૌ સંગાથે સામૂહિક ઉર્જા ગણપતિના પૂજન થકી આપી રહ્યા છીએ. ધન્યવાદ.
આજે સમગ્ર વિશ્વમાં શાંતિની ખૂબ જરૂર છે અને હાલમાં જે રીતે ભારતના ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીર રાજ્યમાં પણ અતિવૃષ્ટિને કારણે જે વિષમ સ્થિતિનું નિર્માણ થયું છે, એમાં ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદ કાયમ માટે બન્યા રહે અને કોઈ પણ પ્રકારના અડચણ ન આવે એવી ભાવના સાથે ગણેશ યાગનું આયોજન કરાયું હોવાનું રઘુવંશી મહિલા મંડળના અધ્યક્ષા રીટાબેન રૂપારેલિયાએ જણાવ્યું હતું.
મારું નામ રીટા સંજય રૂપારેલિયા છે. રઘુવંશી લોહાણા મહિલા મંડળ પ્રમુખ છું અને અમે રઘુવંશી લોહાણા મહિલા મંડળે આજે ગણપતિ યાગનું આયોજન કર્યું છે. એમાં 1008 લાડુની આહુતિ સાથે યજ્ઞ કરવામાં આવશે. અત્યારે ગણપતિની સ્થાપના ચાલી રહી છે અને આ અમે ખાસ વિશ્વ કલ્યાણ અર્થે અને આ જે ઉત્તર ભારતમાં જે અત્યારે હોનારત થઈ રહી છે, એમાં જે વિઘ્ન આવી રહ્યું છે આપણા ભારત દેશને, એટલે બધા લોકો જે અત્યારે એમાં હેરાન થાય છે એમાંથી એ લોકોને મુક્તિ મળે અને એમનું વિઘ્ન દૂર થાય એવા ઉદ્દેશ્ય સાથે અમે આ યજ્ઞનું આયોજન કર્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.